આજે આપણે બનાવવાના છે તાંદળજાના ભજીયા. તો સૌપ્રથમ તાંદળજો બીટી લો, પછી તેને કાપવાનો છે. કાપી કાપી અને પછી તેને ચોખ્ખા પાણીમાં ધોઈ લેવાનો છે. અને પછી આપણે જે ચણાનું બેસન લીધું છે, જે બેસન લીધું છે તેમાં આપણે જે ચોખ્ખા પાણીમાં તાંદળજો ધોયો છે તે તાંદળજો હવે આપણે બેસનમાં નાખીશું. પછી બેસનમાં નાખેલો તાંદળજો બેસન સાથે મિક્સ કરવાનો છે. તેને મિક્સ કરીએ શાંતિથી, ધીમે ધીમે બેસનમાં તાંદળજો મિક્સ થઈ જાય પછી જે આપણે મરી મસાલા તૈયાર કર્યા કર્યા છે તે આમાં એડ કરીશું. જેમાં છે લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને આદું, લસણ અને મરચાંની પેસ્ટ, જે બધું આપણે જે બેસન તૈયાર કર્યું છે તેમાં ઉમેરીશું. હવે આપણે તેમાં ધાણા જીરું નાખીશું. પછી નાખીશું અજમો. અજમો ભજીયામાં ખૂબ સરસ ટેસ્ટ લાવે છે. ત્યારબાદ નાખીશું આપણે વરિયાળી. હવે છે ધાણી. ત્યાર પછી છે તલ, મરીનો પાવડર, ખાંડ છે. આ બધું જ નાખીને આપણે જે બેસન તૈયાર કરેલું છે તેમાં મિક્સ કરવાનું છે. મિક્સ કરી અને પછી તેમાં આપણે પાણી ઉમેરતા જવાનું છે અને બેસનને હલાવતા જવાનું છે. બેસનને પાણી ઉમેરતા જવાનું છે અને હલાવતું જવાનું છે. ગઠિયો ન રહી જાય તે રીતે બેસનને મિક્સ કરવાનું છે. આપણે આપણી જરૂરિયાત પ્રમાણે બેસનમાં પાણી નાખવાનું છે. બેસન બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ ન થવું જોઈએ, એ રીતે મિક્સ કરવાનું છે.
તમે જોઈ શકો છો, બેસન ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, ભજીયા પાડી શકાય એ રીતનું. ત્યારબાદ તેને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. પછી આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું અને નાખ્યો છે હવે સોડા, જેની ઉપર આપણે થોડું એવું પાણી નાખી અને પછી ભજીયાનું જે બેસન તૈયાર કર્યું છે તેને હલાવીશું. ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ ગયું છે. જે તેલ ગરમ કર્યું છે એ આપણે બેસનમાં નાખ્યું છે, બે ચમચી જેટલું. પછી બેસન ફરીથી પાછું હલાવવાનું છે. હવે કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ભજીયા નાખીશું. ભજીયાને મીડિયમ ગેસ રાખી અને તેના પર આપણે ગરમ કરીશું, કેમ કે ફૂલ ગેસ હોય તો તે જલ્દી લાલ થઈ જાય છે અને અંદરથી કાચા રહે છે. તો મીડિયમ ગેસ પર રાખીને આપણે ભજીયાને ચેડવવાના છે. ચારાની મદદથી આપણે ભજીયાને આગળ પાછળ એટલે કે ઉપર નીચે કરીશું. ભજીયા ચડી જશે એટલે તેનો કલર પણ બદલાઈ જશે. વરસાદ આવતો હોય અને તાંદળજાના ભજીયા ગરમા ગરમ હોય તો ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો હવે ભજીયા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. આ છે તાંદળજાના ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ ભજીયા.